રાજ્યમાં નશાકારક દવાઓના દુરુપયોગ અને ગેરકાયદેસર વેચાણને રોકવા માટે ગૃહ રાજ્યમંત્રી અને રાજ્યના પોલીસ વડાની સૂચનાથી ગુજરાત પોલીસે રાજ્યભરના તમામ મેડિકલ સ્ટોર્સમાં મેગા ચેકિંગ અભિયાન હાથ ધર્યું છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના સંકલનમાં રહીને ડીવાયએસપી, ડીસીપીના સુપરવિઝન હેઠળ આ વ્યાપક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ચેકિંગ અભિયાનનો મુખ્ય હેતુ Narcotic Drug and Psychotropic Substance Act હેઠળ આવરી લેવાતી દવાઓનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ, પ્રતિબંધિત દવાઓનો જથ્થો, નિયમોની વિરુદ્ધ વધુ પડતો દવાઓનો સંગ્રહ અને મેડિકલ સ્ટોર્સ દ્વારા રાખી ન શકાય તેવી દવાઓના વેચાણને અટકાવવાનો છે. વલસાડ જિલ્લાના 282 મેડિકલ સ્ટોર્સનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં એક NDPSAct હેઠળનો કેસ સહિત કુલ 45 કેસ નોંધવામાં આવ્યા. સુરત શહેરમાં 333 મેડિકલ સ્ટોર્સમાં ચેકિંગ કરવામાં આવ્યું. બે મેડિકલ સ્ટોર્સમાંથી કુલ 108 CodeineSyrup અને 5 Alprazolam બોટલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાટણ જિલ્લામાં 61 મેડિકલ સ્ટોર્સમાં, નવસારીમાં 184, જામનગરમાં 66, ભરૂચ જિલ્લામાં 258 સ્થળોએ, આહવા ડાંગના 23 મેડિકલ સ્ટોર્સમાં, દાહોદ જિલ્લામાં 129, પંચમહાલ જિલ્લામાં 112, ગાંધીનગર જિલ્લામાં 317 મેડિકલ સ્ટોર્સમાં સાંજે 4 વાગ્યા સુધી ચેકિંગ હાથ ધરાયું હતું. આ અભિયાન રાજ્યના તમામ શહેરો અને જિલ્લાઓમાં એક સાથે હાથ ધરવામાં આવ્યું છે અને હજુ પણ આ કામગીરી ચાલુ છે. આ વ્યાપક ઝુંબેશથી રાજ્યમાં નશા દૂષણને રોકવામાં મદદ મળશે તેવી અપેક્ષા છે.